ક્યારે પણ એકાદશી રવિવારે ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ વખતે તુલસીના પાન તોડવામાં આવે તો તેને પાપ માનવામાં આવે છે. આ દિવસોમાં તુલસીના પાન તોડવાથી પૂજાનું ફળ નથી મળતું અને ઘરમાં દુર્ભાગ્ય આવે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, દરરોજ તુલસીના દર્શન કરવાથી વ્યક્તિ સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. પાનનું સેવન કરવાથી તેના તમામ પાપ નાશ પામે છે. તુલસીનો છોડ હંમેશા ઘરની સામે લગાવવો જોઈએ. જે ઘરમાં તુલસીનો છોડ લગાવવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની કૃપા વરસે છે. આ ઉપરાંત ઘરમાં લગાવેલો તુલસીનો છોડ સકારાત્મક ઉર્જાનો સંચાર વધારે છે. તેની શુભ અસરકારના તમામ સભ્યો પર પડે છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. આવું ન કરવામાં આવે તો તુલસીના છોડની અડવી અસર થાય છે. તુલસીનો છોડ તમે ઘરની છત અથવા આંગણામાં લગાવી શકો છો. ધ્યાન રાખો કે તુલસીનો છોડ ઘરની પૂર્વ અથવા ઉત્તર દિશામાં જ લગાવો. આમ કરવાથી તમને લાભ પ્રાપ્ત થશે. તુલસીના છોડને હંમેશા સાફ અને સ્વચ્છ જગ્યાએ જ રાખવો જોઈએ. તુલસીના છોડની આસપાસ જૂતિયા કે ચપ્પલ ન રાખવા જોઈએ. તુલસીના છોડને ક્યારે સીધો જમીન પર મૂકવો શુભ માનવામાં આવતો નથી. જો તમે તુલસીના છોડનું સકારાત્મક પરિણામ મેળવવા ઈચ્છો છો તો તમે હંમેશા કુંડામાં જ વાવો. કુંડામાં ઉગેલા તુલસીના છોડને ક્યારેય જમીનથી સ્પર્શ ન થવા દો. તમે તમારા ઘરમાં એકથી વધુ તુલસીના છોડ લગાવવા માંગતા હો તો આ છોડની સંખ્યાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. શાસ્ત્ર અનુસાર ઘરમાં તુલસીનો છોડ લગાવવા માટે તમારે તેને 1, 5, 7 અંકોની સંખ્યામાં લગાવવા જોઈએ. આ સંખ્યાને શાસ્ત્રોમાં શુભ માનવામાં આવે છે. માન્યતા અનુસાર તુલસીના છોડને ક્યારેય ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ, એકાદશી કે રવિવારના દિવસે સ્પર્શ ન કરવો જોઈએ. હિન્દુ ધર્મ માનવામાં આવે છે કે તુલસીનો છોડ માતા લક્ષ્મીનું સ્વરૂપ છે અને માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુ માટે રવિવારના દિવસે વ્રત રાખે છે. તેથી આ દિવસે આ તુલસીના છોડને સ્પર્શ ન કરવો જોઈએ અને તેને જળ અર્પણ ન કરવું જોઈએ. અન્ય દિવસોમાં તુલસીને રોજ સવારે પાણી ચઢાવવું જોઈએ અને સાંજે દીવો પ્રગટાવવો જોઈએ. ઘણીવાર સ્ત્રીઓ સ્નાન કર્યા પછી વાળ ખુલ્લા રાખીને જ તુલસીને પાણી આપે છે. આવું ખોટું છે. સ્ત્રીઓએ હંમેશા પોતાના વાળ બાંધવા જોઈએ અને કપાળ પર સિંદૂર લગાવીને તેને પાણી આપવું જોઈએ. આનાથી તુલસીના આશીર્વાદ મેળવવામાં મદદ મળે છે. તુલસીના છોડને કુંડામાં લગાવવાનો સૌથી શુભ દિવસ ગુરુવારનો માનવામાં આવે છે. શાસ્ત્ર અનુસાર જો કોઈ આ દિવસે તુલસીના છોડીને ઘરમાં લગાવે તો તેનાથી ઘરની આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે.
ક્યારે પણ એકાદશી રવિવારે ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ વખતે તુલસીના પાન તોડવામાં આવે તો તેને પાપ માનવામાં આવે છે. આ દિવસોમાં તુલસીના પાન તોડવાથી પૂજાનું ફળ નથી મળતું અને ઘરમાં દુર્ભાગ્ય આવે છે. તે સિવાય રવિવારે તુલસીના છોડને જળ અર્પિત ન કરવું જોઈએ. પૌરાણિક માન્યતા અનુસાર જે વ્યક્તિ તુલસીની માળા પહેરે છે તેને ક્યારેય યમદૂત સ્પર્શ કરી શકતા નથી. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે કોઈ મૃત્યુ પામેલા વ્યક્તિની ચિતા પર તુલસીનું એક નાનું લાકડું પણ મૂકવામાં આવે તો મુક્તિના માર્ગ પર આગળ વધે છે. જે મુજબ તુલસી માતાને જળ ચઢાવતી વખતે ટાંકા વગરનું કપડું પહેરવું જોઈએ. જો તમે તુલસીની પાસે કેળાનું ઝાડ વાવો છો તો તમને અનેક ગણો વધારે ફળ મળશે. કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. તુલસી પાસે લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. સાથે જ ભગવાન વિષ્ણુ જે સ્થાન પર નિવાસ કરે છે ત્યાં લક્ષ્મી સ્વયં આવે છે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે માં લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વાસ કરે અને તેમના આશીર્વાદ રહે, તો તુલસી મંજરીને લાલ રંગના કપડામાં બાંધીને તમારા સંપત્તિ વિસ્તારમાં રાખો. તમારે આર્થિક સમસ્યાનો સામનો કરવો નહીં પડે. જે ઘરમાં ઝઘડા અને ઝઘડા વારંવાર થાય છે તે ઘરમાં આ તુલસી મંજરીનો ઉપયોગ કરવામાં આવે છે. તેવા ઘરમાં દરરોજ ગંગાજળમાં થોડા તુલસીના બીજ ભેળવીને છાંટવાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન તમારે શુક્રવારે તુલસી મંજરી અર્પણ કરવી જોઈએ. આ ઉપાયને અનુસરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે છે અને ધનનો પ્રવાહ વધે છે. આર્થિક સ્થિતિ સુધારવા માટે મંજરીમાં લાલ રંગનું કપડું લપેટી લો અને જ્યાં તમે તમારા પૈસા રાખો છો તે જગ્યાએ રાખો. તેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે અને પરિવારના સભ્યોની પ્રગતિ થાય છે. મિત્રો, એક વાતનું ધ્યાન રાખો કે તુલસીના છોડને ક્યારે લાલ રંગની ચૂંદડી અર્પણ ન કરવી જોઈએ. હંમેશા લીલો, પીળો, વાદળી રંગની ચૂંદડી અર્પણ કરવી જોઈએ. ફક્ત તમારે તુલસીની મંજરીના બીજ બાંધવા માટે લાલ રંગના કપડાનો ઉપયોગ કરવાનો છે. તુલસી મંજરીને પૂજા સ્થાન પર રાખવાથી ધન આકર્ષિત થાય છે. જો તુલસીના છોડ પર ફૂલ દેખાવા લાગે તો સમજી લેવું કે દેવી લક્ષ્મી મહેરબાની કરવા જઈ રહી છે. આ ઉપાયોથી દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા આપણા બધા પર બની રહેશે. મિત્રો, જો તમારા ઘરમાં પણ તુલસીનો છોડ છે તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો અને સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરજો. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં.